હાડપિંજર, કરોડરજ્જુ. કરોડરજ્જુ શરીરના ખૂબ જ મહત્વના એવા ત્રણ ભાગો માથું, પાંસળીઓ અને નિતંબના હાડકાને જોડવાનું કામ કરે છે. કરોડરજ્જુની બનાવટ. કરોડરજ્જુ શરીરને ખૂબ જ મજબૂતીથી સહારો આપે છે, છતાં પણ તે ખૂબ જ લચીલી છે, જેના કારણે આપણે સહેલાઈથી વળી અને નમી શકીએ છીએ. કરોડરજ્જુ અલગ અલગ 33 નાના નાના હાડકાઓની બનેલી હોય છે. આ નાના હાડકાં કરોડરજ્જુને મજબૂત બનાવે છે. તે નાના અને મજબૂત હાડકાઓની બરાબર વચ્ચે લચીલી પેશીઓ હોય છે, જેના કારણે આ બધા હાડકાઓ હલનચલન કરી શકે છે. દરેક નાનું હાડકું પોતાની જગ્યાએ થોડુંક જ વળે છે, પરંતુ બધા હાડકાઓનું થોડું થોડું મળીને વળવું એ કુલ મળીને કરોડરજ્જુને ઘણી હદ સુધી વળવાની ક્ષમતા આપે છે. કરોડરજ્જુના ચાર ભાગ છે. પહેલો ભાગ છે ગળાનો સર્વાઇકલવાળો ભાગ, બીજો છે છાતીમાં પાંસળીઓવાળો ભાગ, ત્રીજો છે પીઠનો નીચેનો ભાગ અને ચોથો જે કરોડરજ્જુનો નીચેનો અથવા સૌથી છેલ્લો ભાગ હોય છે, જે બે અલગ અલગ ભાગો સેક્રમ એટલે કે કરોડરજ્જુની સૌથી નીચેનું ત્રિકોણાકૃતિ હાડકું અને કોક્સિકસ એટલે કે કરોડરજ્જુને છેડે આવેલ હાડકાથી બનેલો હોય છે. કોક્સિકસ એ હાડકાનો એવો એક ભાગ છે જે પ્રાણીઓમાં પૂંછડીનો ભાગ બને છે. સામાન્ય ભાષામાં તેને પૂંછડી અસ્થિ પણ કહેવામાં આવે છે. આ બધા જ ભાગો કરોડરજ્જુને ચાર ઘુમાવદાર વળાંક આપે છે. જો કરોડરજ્જુ એક સીધી રેખામાં હોત તો તે ઘણી જ મજબૂત હોત, પણ તેમાં લચીલાપણું જરા પણ ના હોત. આ ચાર ઘુમાવદાર વળાંક કરોડરજ્જુને ઝટકા સહન કરવા માટે લચીલાપણું પ્રદાન કરે છે અને સંતુલન બનાવી રાખવામાં આપણને મદદ કરે છે. આ જ કરોડરજ્જુ આપણા શરીરને સીધી રીતે ઊભું રાખતો એક મજબૂત ઢાંચો છે. કરોડરજ્જુના દરેક નાના હાડકાની બનાવટ એકબીજાથી અલગ હોય છે. કેટલાક તેને મજબૂતી આપવા માટે બનેલા છે, તો કેટલાક તેને લચીલાપણું પ્રદાન કરવા માટે. કરોડરજ્જુની વાસ્તવિક સ્થિતિ કંઈક આવી છે. કરોડરજ્જુના નીચેના ભાગમાં સૌથી મોટું અને મજબૂત હાડકું હોય છે. તેના પર શરીરના ઉપરના ભાગનું બધું જ વજન ઉપાડવાની જવાબદારી હોય છે અને તે જ શરીરને આગળ પાછળ અને ડાબી જમણી બાજુએ વળવા માટેનો ખ્યાલ રાખે છે. જ્યારે તમે તમારા પગના અંગૂઠાને અડકવા માટે નીચે નમો છો, ત્યારે આ જ નીચેનો ભાગ સૌથી વધારે વળે છે.
That's good.
છાતીમાં રહેલ પાંસળીઓવાળા ભાગના નાના હાડકાઓ નીચેના ભાગના હાડકાઓ જેટલા મોટા અને મજબૂત હોતા નથી.
તેથી તમે વિચારતા હશો કે તેમાં લચીલાપણું વધારે હશે, પરંતુ એવું નથી. તેમાં લચીલાપણું, ખેંચાણ અને ડાબી જમણી બાજુનો ઝુકાવ ખૂબ જ ઓછો હોય છે, માટે કરોડરજ્જુનો આ ભાગ સ્થિર રહે છે. સર્વાઇકલ કરોડરજ્જુના હાડકાનો સૌથી પાતળો અને સૌથી નાજુક ભાગ હોય છે, તેથી તે ગરદનને વધારે લચીલાપણું પ્રદાન કરે છે. સર્વાઇકલ ભાગના પહેલા બે નાના હાડકાઓ તો કમાલના હોય છે. તેને એટલસ અને એક્સિસ કહેવામાં આવે છે. એક્સિસ વેલણાકારનું હાડકું હોય છે, જે એટલસની અંદર જાય છે. એટલસ એક્સિસની આજુબાજુ લપેટાયેલું હોય છે. હવે શું તમે અનુમાન લગાવી શકો છો કે એટલસ અને એક્સિસ મળીને કયો સાંધો બનાવે છે? થોડું વિચારી તો જુઓ. બરાબર વિચાર્યું, પિવોટ સાંધો. સર્વાઇકલ ભાગ કરોડરજ્જુના બાકીના ભાગો કરતાં અલગ હોય છે. તે માથાને હલનચલન કરવામાં મદદ કરે છે. છાતીનો ભાગ પાછળ વળીને જોવા માટે જવાબદાર હોય છે, જ્યારે કમરનો ભાગ લચીલાપણું, ખેંચાણ અને ત્રાંસા વળવા માટે મદદ કરે છે.
Bye bye.